ચોક બજારમાં ધોળે દિવસે થયેલી હત્યા કેસનો મામલો પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. ત્રણ આરોપીઓની suratcrime બ્રાન્ચ, ચોક બજાર અને ભરૂચ રેલવે પોલીસની મદદથી પકડી પાડ્યા હતા. કતારગામ પારસ સોસાયટી વિભાગ બે ભોયતળી આવેલા રૂમ નંબર છ ની લોબીમાં અઢાર વર્ષીય સુજલ અશોકકુમાર વાટકિયાને ત્રણ અજાણ્યા યુવકોએ કોઈ કારણસર ઝઘડો કરી સુજલે ટેક મૂકીનો માર મારી ચપ્પુ વડે શરીર ઉપર ઉપરા છાપરી ઘા મારીને મોતને ઘાટ ઉતારીને બાઇક ઉપર ભાગી ગયા હતા. આ બનાવ અંગે ચોક બજાર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન suratcrime બ્રાન્ચ, ચોક બજાર પોલીસે રેલવે પોલીસની મદદથી ભરૂચ રેલવે સ્ટેશન પરથી આર્યન રાજેશભાઈ દરજી સહિત અન્ય બે સગીરને પકડી પાડ્યા હતા. પોલીસે પૂછપરછ કરતા મૃતક સહિત ચારેય શખ્સો મિત્રો હતા. આરોપીઓ અને મૃતક વચ્ચે મોબાઈલને લઈ માથાકૂટ હતી. આરોપીઓનો મોબાઈલ મૃતકના ઘરે રહી ગયો હતો, જે મોબાઈલ આપવામાં સુજલ વાટુકિયા આનાકાની કરતો હતો, જેથી આર્યન દ્વારા ચપ્પુના ઘા, જ્યારે બે સગીરોએ ગળદા પાટુનો માર મારતા મોતને ભેટ્યો હતો. મૃતક સુજલ વાટુકિયા હાલ જ એક માસ અગાઉ ચેઇન સ્નેચિંગના ગુનામાં કતારગામ પોલીસના હાથે ઝડપાયો હતો.
ચોકબજાર પોલીસ સ્ટેશનમાં પારસ સોસાયટી વિભાગ બે આવેલી છે. એમાં જે મરણ જનાર છે સુગમ અશોક વાટોકિયા, જેઓ રહેવાસી બોટાદના છે, તેઓ છેલ્લા એક વર્ષથી છૂટક મજૂરી કામ કરે છે અહીંયા અને અહીંયા ભાડાના મકાનમાં રહેતા હતા. તેઓને આજરોજ ત્રણ ઇસમો આવીને એ લોકોને મર્ડર કરેલું છે અને ત્રણ ઇસમો મર્ડર કરીને ફરાર થયેલા છે. અને આ બાબતે ગુનો બીએનએસ એકસો ત્રણ એક ચોપન પ્રમાણે દાખલ થયેલું છે ચોકબજાર પોલીસ સ્ટેશન ખાતે. અને પોલીસની અલગ અલગ ટીમો બનાવીને જે ફૂટેજ અહીંયાથી અમને ઉપલબ્ધ છે એ ફૂટેજના આધારે આરોપીની તપાસ ટીમો બનાવીને કરી રહ્યા છે. હાલ
આરોપી શું કામ ધંધો કરે છે કે પ્રાથમિક કોઈ ઇતિહાસ છે?
આરોપીનો અત્યાર સુધી કોઈ આવ્યો નહીં, પણ એ લોકો કામ ધંધામાં છૂટક મજૂરી, એ લોકોનું પણ છૂટક મજૂરીનું કામ ધંધો છે.
આરોપી ક્યાં રહેતો હતો?
આરોપીનો કોઈ અત્યારે પતો નથી અમને મળી.
મરણ જનાર ક્યાં રહેતો?
મરણ જનાર અહીંયા જ રહેતો હતો.
તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત બે સવા બેની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે. પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા, જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો, જેનું મર્ડર થયેલ હતું. અને સર ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે. તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી. સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે. તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
આની અંદર અ, આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે, ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા. ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે અ, મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી. એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. એમાં ઉસ- ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગડદાપાટનો માર મારી, એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એણે ચપ્પા વડે હુમલો કરતા અ, જે અ, સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું હતું.
આર્યન અને મૃતક શું કરે છે?
આર્યન જે છે એની અ, વિરુદ્ધમાં અગાઉ ગરફોડના બે ગુનાઓ સુરત ખાતે નોંધાયેલા છે અને બાકીના બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરો છે એ અગાઉ પણ અ, ગરફોડ અને મારામારી જેવા ગુનાઓની અંદર અગાઉ આવેલા છે. મરણ જનાર જે સુજલ વાટુકિયા છે એ પણ ગયા મહિને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગના ગુનાની અંદર એને પણ અટક કરેલો હતો. Thank you.